વીણાબેન એવું સુંદર હસે છે ને, તમે એટલું સરસ હસો છો ને.
પણ પાણી તો આપણે ભાપવું જ પડે, દુનિયા તો માણે આવે.
હવે તમે કઈથી આવો અમને ખબર નહીં, બરોબર?
આ તું કયા દુનિયાથી આવી હોય તે મારે પાણી પીતે ખુશ બેન પડી નહીં થઈ કેવાય.
હે શું બેનપણી થઈ ગયા ને આપણે?
હવે
આપણે બેન પડી
હા હા
આજે તમે કોઈ દિવસે નહીં આવ્યા, આજે મારા ઘેર આંગણે આવ્યા છો, બહુ મસ્ત.
અને આ બધું જાતે લીપ્યું હશે ને?
જાતે નીપવાનું ને તે હોળી હોળી કરીને બધા આવે એટલે આ તમારા જેવા મહેમાન આવે તે નીપવું પડે ને.
હા હા.
હે
શહેરમાં આપણે ગોતવા જઈએ ને કે મોટા ઘર જોઈએ છે, શહેરમાં ન મળે, પણ તમે અહીંયા ગામમાં આવો તો તમને ખબર પડે કે કેટલું મોટું કિચન હોય. તમારું ઘર તો બહુ જ સુંદર છે. આ બધું દોર્યું કોણે છે?
અહીંયા મારા ઘરવાળા તો હા
તમારા ઘરવાળાએ દોર્યું છે? હા, બધું હાથથી કર્યું હશે ને આ તો?
હા હાથે જ કર્યું.
હા. છોકરાઓ મોટા થઈને એમ કે ભાઈ હવે ભણવાનું પતી જાય પછી શું કરાવવું છે?
એ જે એમના કિસ્મત મેં જે થાય એ કરે યા એ ભણવા એમનું મન જે જે ભણે એ જે કરે
હા. હે વીણાબેન, તમે ભણ્યા?
ના બન
નો ભણ્યા?
એના બેન જીરો અમારા
હે
કેટલા કરે અઢાર વી વી મેં એક અઢાર એમ હે.
બહુ
અઢારમાં થઈ ગયા ને અત્યારે કેટલા વર્ષના છો?
અત્યારે કેટલા વર્ષ મને મને
નથી ખબર. આદિવાસીઓ માટે જેટલી પણ પૂર્વધારણાઓ છે બધી જ ભાંગવા અને તોડવા માટે હું તમને એક સુંદર સ્ટોરી બતાવીશ. આ વીણાબેન છે અને અમે લોકો પસાર થતા હતા, મેળા સુધી પહોંચવાના હતા અને એમને જોયું કે અમે ખૂબ થાકેલા છીએ અને અમે એમનો શોટ લેતા હતા, એક વિડીયો લેતા હતા. એ બહુ સુંદર રીતના ઊભા હતા દરવાજે અને કીધું કે આવો તમને પાણી પીવડાવીએ. એમના ઘરમાં આવ્યા તો ઘરની વ્યવસ્થા તમને દેખાતી હશે કે બહુ જ વધારે સુવિધામાં નથી જીવતા, પણ એમનું મન ખૂબ મોટું છે. વીણાબેને મસ્ત લોટો ભરીને પાણી આપ્યું છે. અને આ કોણ છે વીણાબેન? તમારા ઘરથી છે? હા, તમારા ઘરવાળા છે. અને એમને તો હાથ જોડીને કીધું કે તમે આવ્યા એ અમને ખૂબ ગમ્યું, તમે અમારા ઘરમાં પધાર્યા એ.
અરે બહુ હારી મસ્ત,
હે
બહુ સારું તમે એટલે તમે એટલે બહુ સારું આમ
હારી મસ્ત. અમારે આજે હું
હે
અમારા ઘરમાં એટલે બહુ સારું.
તમે આયા તો બહુ મસ્ત, બરોબર છે ને?
હા.
આજે તમે કોઈ દિવસે નહીં આવ્યા, આજે મારા ઘેર આંગણે આવ્યા છો, બહુ મસ્ત.
શું નામ શું તમારું?
મારું હિંમતભાઈ ગોરધનભાઈ રાઠવા.
હિંમતભાઈ છે. અને તમારું તો વીણાબેન. તમારે કેટલા બાળકો વીણાબેન?
ચાર ચાર.
મારે ચાર.
ચાર બાળકો.
હા
હા
અને શું કરે ચાર બાળકો? નાના છે? સ્કૂલ જાય છે?
હા, જાય.
હા સ્કૂલ જાય બધા.
સ્કૂલ જાય
હા
હા,
છે. આ બેહો ને વીણાબેન, હું બેઠી છું ને તમે લોકો ઊભા છો તમારા જ ઘરમાં.
મેં રોજ બેહું, તમે બેહો ને.
હે
હે મેં રોજ બેહું, અમારે ઘેર છે એટલે તમે મહેમાન તરીકે એટલે બેહો
બે બીજું ઓલું
હા
બેહો બેહો.
ખડ્ડો એલો ગોદડું થાવ.
હા.
હમ
મારી મસ્ત.
ખાન જો.
હજુ છે ને તમે થોડાક સમય રોકાવો
શું કહો છો?
દાળ ભાત બનાવી છે, ખાન જો એમ.
તે મજા આવશે.
દાળ ભાત બનાવો છો?
હવે ખાઈ લો.
અચ્છા, વીણાબેન, આ ઘર કેટલા ટાઈમથી બનાવ્યું છે?
હા હા.
આ તો નવ દસ વર્ષથી,
નવ દસ વર્ષ થયા.
હમ.
અચ્છા, અને
પણ તમે ઘડીક સમય થોભાવો, હજુ હજુ મેળાની મજા નથી.
દેખી લે બધું મારે ખેતું કેરું આવી તે એટલે હે
હે હા, વીણાબેન તો અમારા બેનપણી બની ગયા ને વીણાબેન?
હવે તું દેખી લે ને મારું ઘર.
હા, રસોડું તો જો વીણાબેન, ઘણું મોટું રસોડું તમારે.
હે હા, બધું જોઈ લે.
હા, અહીંયા ચૂલા પર રસોઈ કરો?
હા, દેખી લો. હા, પેલા પર ના
ગેસનો બાટલો નથી આવ્યો? નો અહીંયા વાપરે કોઈ?
વાપરે કે પણ મને બનાવતા ને હારો એટલે મેં સુલા જ બનાવું.
વાપરે. ચૂલામાં સારું બને.
હા, આજે દાળ ભાત.
શું બનાવ્યું આજ તો જમવામાં? દાળ ભાત બનાવ્યા.
હા,
અને આ બધું જાતે લીપ્યું હશે ને?
જાતે નીપવાનું ને તે હોળી હોળી કરીને બધા આવે એટલે આ તમારા જેવા મહેમાન આવે તે નીપવું પડે ને.
હા હા
હે તો બધા આજે સેવા પાણીની સેવા કરવાની મારે હોય.
હા
દાડી મેળો મેળો કરીને કઈ કઈથી કઈથી પબ્લિક આવે તો મારે પાણીની સેવા કરી દેવાની એમ. એ
હે, કોઈ બી આવે તો તમે એને પાણી પૂછો, ખાવા બેસાડો એવું?
ત્યારે ત્યારે પાણીનો પેલો ભાવ પૂછી લેવાનું, બહુ પાણી પીવો
બેનજી બહુ સેવા
હા
એવું કેમ, <laughs> બીજું શું કેમ તે
સેવા એટલે સેવા.
હા.
એવું ને પાણી પી લો એમ કહેવાનું મારે.
વીણાબેન એવું સુંદર હસે છે ને, તમે એટલું સરસ હસો છો ને.
પણ પાણી તો આપણે ભાવ પૂછવું પડે, દુનિયા તો માણે આવે. આ તું કયા દુનિયાથી આવી હોય તે મારે પાણી પીતે ખુશ બેન પડી નહીં થઈ કહેવાય.
હવે તમે કઈથી આવો અમને ખબર નહીં, બરોબર?
હે, શું બેનપણી થઈ ગયા ને આપણે?
હવે હવે નાના
આપણે બેન પડી
હા હા.
છોકરા આવે,
થઈ ગયું.
હે,
આપણે તો ભલે પી લઈએ, પણ નાનું છોકરું કઈથી પાણી પીવે?
હમ, સાચી વાત છે.
બરોબર? હે, પાણી જોવે, પાણી જોવે, બરોબર છે?
હમ
તેમ સુવિધા કરી રાખીએ.
હમ
આ હાથમાં ખાલી લોટો છે કે ભાઈ, બરોબર છે ને?
હમ હમ
બસ હા, મેં રજા લઈ.
હમ. તમે શું ખેતી કરો?
હો, ખેતી એમ કરીએ.
હું હું કરો? ડાંગર કરો? શું કરો?
ના, મક્કી કરીએ,
ના, અમારે
મકાઈ કરો અહીંયા?
હે કપાસ મકાઈ.
મકાઈ અને તુવર અને કપાસ
હા, તુવેર ને મકાઈ કરો. હા, તો પછી વેચવા જાઓ શહેરમાં કે પછી અહીંયા જ વેચો?
એ વધારે હોય તો વેચી આવીને થોડું ખા પૂરું થાય તો ઘેર રાખીએ.
શહેરમાં બોડેલી બજારમાં. હા હા, તમે તમારી રીતે
હા
હે
રજા.
હા.
એવું કર પડે ને.
અને છોકરાઓ શું કરે તમારા ચારે?
એમ બધા ભણવા જ જાય.
ભણવા જાય છે.
એક અગિયારમાં ભણે, એક દસમાં મેં હા કદાચ.
હે, એક દસમામાં ભણે, એક અગિયારમાં ભણે, અને
હા, નાના બે અહીંયા જાય ગામમાં.
ગામમાં સ્કૂલમાં જાય.
હા,
હું શું બનાવવા તમારે છોકરાઓ મોટા થઈને એમ કે ભાઈ હવે ભણવાનું પતી જાય પછી શું કરાવવું છે?
એ જે એમના કિસ્મત में જે થાય એ કરે. યા એ ભણવા એમનું મન જે જે ભણે એ જે કરે યાદ કરે ને એને એમ મહેનત કરે તો યાદ સુખી થાય.
હમ હા હમ હા
આપણે કે તમે ભણવા જાઓ, બુદ્ધિ રાખીને ભણે તે સુખી થાય એને મન.
હા હમ હા. તમે ભણ્યા?
હા હે ના
લોટા પીધા ને
હે વીણાબેન, તમે ભણ્યા?
ના બંધ.
નો ભણ્યા?
વીણાબેન હીરો.
હે, તો તમારા લગ્ન ક્યારે થયા?
વીણાબેન જીરો
મારા કે મારા એમ કેટલા કે
હા,
અમારા બહુ.
અઢાર વી મેં એક અઢાર એમ હે એમ.
અઢારમાં થઈ ગયા. અને અત્યારે કેટલા વર્ષના છો?
અત્યારે કેટલા વર્ષ મને મને
નથી ખબર. હોળી અહીં હોળી અહીંયા બહુ સરસ મનાવાતી હશે ને?
અરે અરે બહુ મસ્ત.
હો બહુ સરસ મસ્ત હોય.
તમને અહીંયા
જો જો મેળામાં જો સુર ચડાવે તે
હા
શાંતિથી મારે
દેખજો બધું.
હા
ઘેર બેહી રહેવાનું,
એટલી માતા બધાનું હાથ લાંબો
હા
બરોબર?
કરે માતા બહુ બધાને બહુ સારું
અહીંયા અહીંયા બેહી રહેવાનું.
હા
હજુ હજુ વાર છે, લગભગ એક કે દોઢ ગાળામાં છે ને મસ્ત મેળો ભરાય.
હા, મસ્ત થશે.
હવ હા, હજુ
હા
આવવાનું
તમે આખી પેલું ફેરવેલું ફેર્યું દેખતા નહીં જોયું ને?
હા, નહીં જોયું, પહેલી વાર આયા અમે તો.
પહેલી વાર આવ્યો.
અરે હો, પહેલી વાર આયા તે શું થઈ ગયું? આપણું ઘર બાર છે બેહીરો.
હા, અહીંયા આવવાનું બેહવાનું. હા કે
હવ
હા, આ વીણાબેન નું ઘર ખૂબ જ સુંદર છે.
હા,
ઉપર બધું લાકડાથી બનાવ્યું જાતે.
આ બધું લાકડાથી જાતે તવી.
જાતે જાતે.
હા, અને આ મેઇન રૂમ છે, આ કિચન છે ને આ મંદિર છે.
હા
હા
હા, એટલે એમનું ટુ બીએચકે. આપણે જેમ શહેરમાં આપણે ગોતવા જઈએ ને કે મોટા ઘર જોઈએ છે, શહેરમાં ન મળે, પણ તમે અહીંયા ગામમાં આવો તો તમને ખબર પડે કે કેટલું મોટું કિચન હોય.
હા
તમે દાળ ભાત બનાવ્યા છે તો બહુ મીઠા લાગે આ ચૂલામાં બનાવો તો.
હા, ચૂલા પર, ચૂલા પર.
દેખ ને.
હા,
યસ યસ.
તો તમે ઘરમાં તો પાંચ જણા જ છો તો આટલું બધું ખાવાનું બનાવ્યું?
પણ આ મહેમાન આવે તો શું કેવું પડે? ખાન જો કેવું પડે ને. હે ત્યારે સવાર મેં છ વાગે પાંચ વાગે નાઈ ધોઈને દીવા કરીને રસોડું બનાવવાનું મારે.
હા, મહેમાન માટે અત્યારથી તૈયારી કરી દીધી છે એમને. હા
પણ કોઈ આવે આજના દિવસે ખાવા પાણી મારે સેવા કરવું પડે કે નહીં?
હા, બીજા બીજા ગામથી બધા આવતા હશે ઘરના.
બીજું શું કહેવાનું? અરે બધા હગાત આવે તે હું હગા કોઈ બહારનું હોય કે ઘરનું હોય પણ ખાવાનું પાણી સેવા કરવું પડે લી.
હા હા, તો અહીંયા પાણી આવે છે ખરી કે તમે બોરે ભરવા જાઓ?
મારે છે ને
નળમાં આવે છે પાણી?
ના નહીં, એમ એ અમારે જાતનું <laughs> ભરશે.
નળમાં નથી આવતું તો ક્યાં ભરવા જાઓ? બોર છે તમારો?
હો, એટલે પાણી આજે બધાને પીવડાવવાનું સેવા કરવાની એમ.
તો તમે આ હાથમાં ને બધામાં શું પહેર્યું છે?
માતાજી, મેં એક એક નિયમ એવો કરેલો, બરોબર છે?
હા હા,
એ મારે માળીનું પાલન મને કરવું પડે, બરોબર?
અચ્છા, હા
બાકી આ વસ્ત્ર મેં ધારણ નહીં કર્યું, બરોબર?
હા હા. તમારું ઘર તો બહુ જ સુંદર છે. આ બધું દોર્યું કોણે છે?
અહીંયા મારા ઘરવાળા તો હા
તમારા ઘરવાળાએ દોર્યું છે? હા, બધું હાથથી કર્યું હશે ને આ તો?
હા હાથે જ કર્યું.
હા, તો આને શું પીઠોરા કહેવાય ને? પીઠોરા કહેવાય આને?
હા,
આને શું કહેવાય? આ જે દોર્યું છે એને શું કહેવાય?
અને પીઠો કહેવાય એમ. હમ
પીઠોરા કહેવાય ને? અને આ લાકડાનું ને બધું તો બહુ જૂનું લાગે છે,
એ બધું બનાવ્યું કેનું છે આવી.
વર્ષોથી છે.
હમ
હા, તો બહુ વાલું લાગે તમારું ઘર તમને?
તે વાલું ને બનાવે સારું બનાવે સારું લાગે ને.
હા, આદિવાસી જે રીતના રહે એમનું કલ્ચર ખૂબ અલગ હોય છે. લોકોનું રહેવાનું, કપડાં પહેરવાનું, એમની જે પરંપરા છે ખૂબ અલગ હોય છે. અહીંયા મેં બહુ જ બધી સ્ત્રીઓને પણ જોઈ કે જેમણે બહુ જ સુંદર આભૂષણ પહેર્યા હતા. તો આપણે જ્યારે મોટા હિરોઈન બધાને જોઈએ તો આપણને એવું થાય કે એ લોકો કેટલી સુંદર જ્વેલરી પહેરે છે, પણ તમે જો આદિવાસી વિસ્તારમાં આવો તો તમને ખબર પડશે કે એ કેટલી સુંદર રીતના રહે છે. અત્યારે તમે શહેરમાં પોતાના ઘરમાં આવી પેઇન્ટિંગ કરાવવી હોય કે ફોટો રખાવવો હોય તો તમે ખૂબ વધારે પૈસા ખર્ચો, પણ એ લોકોમાં તો એ કલા ભરેલી છે. એ લોકો પોતાના ઘર આવી રીતના જ સજાવે છે અને ખૂબ સુંદર બનાવે છે.